નમસ્તે મિત્રો મિત્રો તમારે પણ જોઈએ છે પીએમ કિસાન નિધિના બે હજાર રૂપિયા? તો મિત્રો, ફટાફટ કરી લો આ રીતે અરજી. અને મિત્રો, જો તમે અરજી કરેલ હોય તો શું કરવું તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો દેશના ખેડૂતોને આર્થિક મજબૂતી આપવા માટે રાજ્ય અને કેન્દ્ર બંને સરકારો ઘણી લાભદાયી અને કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે. ઉદાહરણ તરીકે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે, જેના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. દર ચાર મહિને આ રૂપિયા બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. મિત્રો, આ યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ સત્તર હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને પછી વારો હવે અઢારમાં હપ્તાનો છે. આવી સ્થિતિમાં આ વખતે કરોડો ખેડૂતોને હપ્તાનો લાભ મળશે. પરંતુ શું તમે આ યોજના સાથે જોડાયેલા છો? શું તમને હપ્તાનો લાભ મળે છે? જો નહીં તો તમે આ યોજનામાં અરજી કરીને હપ્તાનો લાભ મેળવી શકો છો. તો ચાલો જાણીએ કે તમે પીએમ કિસાન યોજના માટે કેવી રીતે અરજી કરી શકો છો અને શું છે તેની પ્રક્રિયા. મિત્રો, અરજી પ્રક્રિયાને આપણે સ્ટેપ બાય સ્ટેપ જાણીશું, જેથી તમને સમજવામાં સરળતા રહે. મિત્રો, સૌપ્રથમ સ્ટેપ વન જોઈએ તો જો તમે લાયક છો અને પીએમ કિસાન યોજના માટે અરજી કરવા માંગો છો તો તમે કરી શકો છો. આ માટે સૌથી પહેલા તમારે પીએમ કિસાનની official website P M Kisan dot G O dot in પર જવું પડશે. મિત્રો, હવે જોઈએ સ્ટેપ ટુ વિશે. તો મિત્રો, વેબસાઇટની મુલાકાત લીધા પછી તમને ઘણા વિકલ્પ દેખાશે, જેમાંથી એક છે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન. મિત્રો, તમારે આ વિકલ્પ પર ક્લિક કરવું પડશે અને અહીં પૂછવામાં આવેલ જરૂરી માહિતી દાખલ કરવી પડશે. પછી તમારે અહીં કેપ્ચા કોડ ભરવાનો રહેશે. મિત્રો, ત્યારબાદ તમારે સ્ટેપ થ્રીની અંદર તમારે ઓટીપી વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે અને અહીં તમારો મોબાઈલ નંબર આવનાર ઓટીપી દાખલ કરવાનો રહેશે. મિત્રો, ત્યારબાદ એક નવું પેજ ખુલશે, જ્યાં તમારે સંબંધિત દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. આમ કરીને તમારી અરજી સબમિટ કરી શકો છો અને પછી તમે સ્કીમમાં જોડાઈ શકો છો. મિત્રો, જો તમે યોજના માટે અરજી કરો છો તો તેની સાથે તમારે ઈ કેવાયસી કરાવવું પડશે, જેથી તમને હપ્તાનો લાભ મળી શકે. યોજનામાં જોડાયા પછી તમારે જમીનની ચકાસણી કરાવી અને તમારા બેંક ખાતા સાથે તમારા આધાર કાર્ડને લિંક પણ કરાવવું પડશે. અને મિત્રો, આવી જ રીતે પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો.